સીતારામ, બધાય કેમ છો? મજામાં? આપણે Jayshree sadiમાં બધાયનું સ્વાગત છે. અને આજે આપણે હે ને કેસુડાના ને એવી રીતના બધા આયુર્વેદિક છે ને સાબુ બનાવીએ છીએ. હવે આપણે હવે ન્યૂ ચાલુ કર્યું છે, એટલે આપણે બધા એ સેમ્પલ એક એક બતાવી દઉં. કોઈને પણ જોતો હોય ને તો ટ્રાય માટે તમે પહેલાં એક લેજો, પછી વધારે મગાવજો. પણ આપણે છે ને આ એક કેસુડાનો છે, પછી આ મુલતાની માટીનો, કોઈને કાળા ડાઘા કે મોઢાની અંદર ખીલ કે ફોડકી રહેતી હોય ને તો એનો મુલતાની માટીનો. આપણે ઓરિજિનલ જ કરીએ છીએ, ઓર્ગોનિક જ કરીએ છીએ, એટલે કંઈ આમાં ભેળસેળ કંઈ આવતું નથી. એટલે આ ગોટા મિલ્ક છે, પછી આ લીમડાનો છે. કોઈ પણ બહેનોને કે ખંજવાળ કે આવતી હોય, કોઈને દાદરની પ્રોબ્લેમ હોય, કોઈને ખંજવાળની પ્રોબ્લેમ હોય તો એના માટે ઓરિજિનલ લીમડાનો છે. આનો એક ગોટી પહેલાં ટ્રાય કરજો ને પછી વધારે મગાવજો. આવી રીતના છે. પછી કવારનો છે, ગુલાબનો છે, કેસુડાનો છે અને આ છે ને શેમ્પૂ છે લીમડાનું. કોઈ બહેનોને ખોડો હોય, વાળ સાઈન ન મારતું હોય, એના માટે ઓર્ગોનિક્સ આ બનાવેલું જ છે. ને આ બધાય છે ને એ પચાસ પચાસના સાબુ છે ને આ દોઢસો રૂપિયાની બોટલ છે. હજી તેલનું પણ ચાલુ છે ને જો બની શકે ને તો હું તમને લાઈવ બતાવીશ એ ખરા કે હું કેવી રીતના બધું બનાવું છું, ટાઈમ રહેશે ને તો.